નવા નવા છકડાના ભાડા ભરીને આવે છે, એના વિશે તમે શું કહો છો?
એ અમારા આગળની જે છે સ્થાનિક તપાસ કરીને અમે આગળની કાર્યવાહી કરી શકશું.
પણ કેટલી વાર કેટલી વાર આવ્યા તમારા કને આ લોકો?
જે પ્રશ્ન હતો, જે અગાઉ આવ્યા હતા ગટરનો, જે હા, એટલે અને પહેલાં આવ્યા હતા.
અગાઉ એના પહેલા પણ આવ્યા છે સાહેબ. ને ને તમે કેટલા વાગે આવો છો એમ ટાઈમ કેટલો છે તમારે ઓફિસમાં આવવાનું?
હું ઓફિસના હું ઓફિસના કામે ગયો હતો, જિલ્લા પંચાયત ગયો હતો, જિલ્લા પંચાયત ગયો હતો, બરાબર. એટલે હું જિલ્લા પંચાયત મને ફોન આવ્યો સાહેબને, હું અહીંયા તાત્કાલિક અહીંયા આવ્યો.
પણ સાહેબ, અવારનવાર પબ્લિક આવે, સારું ન લાગે ને?
એ અગાઉ અગાઉ જે પ્રશ્ન હતો, ગટરનો પ્રશ્ન હતો, એ આપણે સોલ્વ કરી દીધો. ગટરનો પ્રશ્ન થોડો હતો, હવે આ બીજો પ્રશ્ન લઈ આવે છે.
કરવેરા બધા ભરે છે ને પબ્લિક તો નથી ભરતી?
હા, પછી આ બીજો પ્રશ્ન લઈને આવ્યો તો હું તપાસ કરીને આગળ કાર્યવાહી કરી શકીશ.
પણ ક્યારે તપાસ કરશો હજી?
ભાઈ બોલાવે છે, એન્જિનિયર બોલાવે છે, મેરુભાઈને બોલાવ્યા છે.
પણ ત્યારે એકવાર આયા હતા ત્યારે પણ એમ કે એન્જિનિયરે બોલે તો ક્યાં કે એન્જિનિયર?
એ તો પ્રશ્ન અલગ હતો, ગટરનો પ્રશ્ન હતો, આ કંઈ રોડનો, આ રોડનો પ્રશ્ન છે.
એક જ છે આ પ્રશ્ન, આ ઘટનાનો જ છે.
રોડનો પ્રશ્ન બતાવે છે કે રોડ પેચિંગ વર્કમાં કંઈક ભૂલ થાય છે, રોડ બરાબર બનતો નથી, એ ભાઈ ભાઈ બોલે છે મને એમ બતાવે.
પૈસા આવે છે ને સરકારમાં, નથી આવતા રોડના ને બધા?
એ તો ગ્રાન્ટ આવે છે, તો ગ્રાન્ટ પ્રમાણે ઉપયોગ થાય છે, ઉપયોગ થાય છે ને, રોડ રોડનો ઉપયોગ થાય છે.
તો ક્યાં ક્યાં જાય છે? હા,
જે આવતી ગ્રાન્ટ જે સમયે, હા, તો ભલે એની આગળની, હા, પણ એની આગળની તપાસ કરીને હું તમને કહી શકીશ.
પણ રોડ બની નથી એટલે મારે તમારા બાજુ પબ્લિક આવી છે, એનો તમે જવાબ આપો એમ.
બાકી આગળની જે ભાઈ આવશે એન્જિનિયર, પૂછા કરું શું પ્રશ્ન છે ભાઈ.
તો ક્યારે તપાસ કરશો હજી? એન્જિનિયર તમારે અહીંયા આવતા જ નથી.
આવશે આવશે ભાઈ, ફોન કર્યો હમણાં આવે, હમણાં આવે, ફોન કર્યો.
ક્યારે આવશે? હમણાં આવશે?
આપનું નામ અને પરિચય, શું સમસ્યા છે?
અમારી સમસ્યા તી છે ભાઈ, ગટર जी લાઈન ના આહે, પાણી જો કી ઠેકાણું ન, વરસાદે में हिकिड़ा પાણી ભરા છે ના રોડ હલે ફેરે जी જગહ ન, પોઈ કેॾાं वञे इंसान? પાણી જ્યારે ભરાજે था न त घरे में गटरे से पाणी अचे था, टांका भरिजी रहनि था गटरे पाणी से। नगरपालिका में पैसा कोरे जे ॾियूं था असां? नगरपालिका पहले लोन करायूं मकान गिनो, पहले नगरपालिका पंहिंजा पैसा गिने, पोइ विकिणो हुए त नगरपालिका पंहिंजा पैसा गिने, वधू चढ़ी वञे त हफ़्ता करे भरणा पवनि था। त पोइ ही समस्या असांजी आहे, इन जो मसइले जो हल कोले नथो थिए। हा, ही त हमेशा जो છે, કેટલો ટાઈમ जी कॉलोनी बनाई वई थी, ई છે કચો રોડ રોડ પાસ થઈ વિયા આહિનિ, જે જંहिंखे वञो चओ चवंदा रोड पास થઈ વિયા આહિનિ, પાસ થઈ વિયા આહિનિ त पैसा विया केॾां? बणे कोला नथा रोड। इन जो असांखे जवाब खपे। माने पंहिंजे खीचा ख़र्ची भरिए वेठा त ही ॿियो माण्हू पब्लिक वटां गिणी करे ने भरिए त कोन नथा कईं। त ही नगरपालिका वारे खे जागरूक हुअणु खपे न। नगरपालिका वारा पंहिंजो त माण्हू गिणी गिने था, कंहिं पब्लिक वटि छॾीए था, ई चओ ऐं असांखे छॾींदा हुआ त असांखे चओ કે હા અસાં માફ કરી ॾियूं, तव्हांजी लोन थिए थी त असांजो कर वेरो त ऐं मकान विकियो था, तव्हां मजबूरीअ विकींदा हुआ त पहले नी की ॾियणो पए थो चांदलो।
તમારી શું માંગ છે હવે તંત્ર?
तव्हांखे ગટર રોડ મળે અસાંखे सहूलियत ખપે थी। हा, ने પાણી जी કે વરસાદે પાણી ભરાજે તો એન જો નિકાલ ખપે, ગટર जा પાણી ભરાજે त एन जा નિકાલ ખપે। અસાંજા બચ્ચા હલી ફેરી નથા સઘે। હા, લાઈનો પાસ થઈ વઈ हुई, एन जो की પાણી જો की ठिकाणो न आहे।
અધિકારી આવે છે તો શું જવાબ આપે, શું છે અધિકારી?
અધિકારી કે અસાં ચऊं था કે મહેરબાની કરે જેકો ही મસલા આહિનિ ઇનકે હલ કયો, ॿियो कीअं અસાંखे નથો ખપે। ના અસાંखे झगड़ो करण लाइ अचिनो, ना અસાંखे લાઠિयूं ખણણ લાइ અચિનો। અસાં હલી ન સઘूं, अपंग ટગે से तो हिते અॼु આયા આહિयूं, અસાંજી પ્રોબ્લેમ आहे તॾહિं આયા આહિयूं।
કેટલા લોકો આવે છે રજૂઆત?
आई जेतिरा वेठा आहियूं एतिरा मणे आया जी, मणे आया जी कि ॼञ वञ में त कंहिंजे आया न आहियूं।
આપનું નામ અને પરિચય, શું રજૂઆત છે અહીંયા?
જય હિન્દ સાથીઓ. પહેલાં તો મારું નામ જણાવી દઉં. મારું નામ છે ઇમરાન ઉમર રાઠોડ, ભુજ શહેર મહામંત્રી, આમ આદમી પાર્ટી.
શું રજૂઆત છે?
સાહેબ, આજે રજૂઆત છે, ત્રણ રજૂઆત છે. એક તો પહેલે આપણે અંજલીનગર વિસ્તારની અંદર જો રોડ છે, રોડ, ગટર અને પાણીની. આ રોડ તો આનું કાંઈક ટેન્ડર પાસ થઈ ગયું છે સાહેબ, પણ આનો કાંઈ ઉલ્લેખ નથી. બીજો આપણા બાપ બાયા બાપા ડાયાનગરની અંદર એક સો સો મીટરની બે લેનું છે, પણ એ બર કંઈક પાસ થઈ ગઈ, આનું પર કામ કરવામાં નથી આવતો. અને બીજો પુલીવાસની અંદર ચાલીસથી પચાસ ઘર રહેણાંક રહી રહ્યા છે, ત્યાં પર ગટર લાઇનની સુવિધા નથી. ને બીજો વોર્ડ નંબર એકની અંદર બ્રેક આપણા પાઇપલાઇન છે એ પણ કાંઈ દબેલા છે, એ પણ કાંઈ આનો પણ કાંઈ નિરાકરણ નથી. પણ અમે રજૂઆત તો દેવા આવીએ સાહેબ, પહેલે તો તમારે વિડીયો મદદથી અમે કહી દઈએ, અમે રજૂઆત તો દેવા આવીએ છીએ, પણ હવે કોની દઈએ? અહીંયા કોઈ નગરપાલિકા કોઈ હાજર નથી સાહેબ. કરોડની મિલકત બની છે. આ તમે આપણે ઊભા છીએ અત્યારે નગરપાલિકા ઉપર, કરોડ રૂપિયામાં બની છે, પણ કોઈ અધિકારી હાજર નથી. પણ સાહેબ હવે આપ શું કરીએ આનો હવે એ તો મને કહો, આપણે કોને રજૂઆત દઈએ? પબ્લિકની કાંઈ અવાજ ઉપાડતા નથી, આ પબ્લિકની કાંઈ વાત જ સાંભળતા નથી. તો હવે અમે એમ કહીએ છીએ નગરપાલિકા તાળા દઈ દઈએ. હવે સાહેબ અમે લગભગ આ અમારા આવે ચોથી વખત અમે આવીએ છીએ, અમને કોઈ અહીંયા મળતો નથી.
અલગ અલગ વિસ્તારથી?
જી સાહેબ, અમે અલગ અલગ વિસ્તારથી આવેદનપત્ર દેવા આવીએ છીએ, પણ કોઈ અમને અધિકારી મળતો નથી. પણ હવે અમે મીડિયા માધ્યમથી અમે કહી રહ્યા છીએ, હવે અમે આ રજૂઆત કોને આપી? હવે તમે અમે થોડીક સલાહ આપો. હવે આમ તમારા કઈ થોડીક સલાહ લઈએ. હવે હવે તમે અમે આપો કોને અમે દઈએ? હવે નગરપાલિકા કોઈ હાજર તો છે જ નહીં અહીંયા, પણ કરોડો રૂપિયાની મિલકતમાં બની છે, કોઈ નથી. પણ તમે જોયું આજે અત્યારે પ્રજા આવી છે અમારી સાથે, બધે પીડિત જ છે, બધે પીડામાં છે. નથી ગટર, નથી પાણી અને સાફ સફાઈની એ કોઈ નથી. કરોડો રૂપિયાની ટેન્ડર પર પાસ થાય છે સાહેબ, તમને જાણ જ હશે, પણ એ આ બધે કામ નથી કરતા.
શું આશ્વાસન આપ્યું છે?
સાહેબ આશ્વાસનમાં એક લોલીપોપ આપી દે છે, રૂપિયાનો લોલીપોપ મળે એ આપી દે છે, કોઈ હોતો નથી હાજર. તમે પોતે જઈ શકો અમારા, આમ તમે પર વિઝિટ કરી શકો છો, તમે જોવો કોઈ છે નહીં અધિકારી, કોને જવાબ દેશો અમે?
ચાર વાર રસ્તા બની ગયા છે, ચાર વાર.
નગરપાલિકાના પેટનું પાણી નથી.
હવે
અઠવાડિયો પહેલે અમારો કાઉન્સિલરે કીધો કે રસ્તો પાસ થઈ ગયો છે, રસ્તો પાસ થઈ ગયો છે ને હવે રોડ તમારો ચાલુ થશે.
મહેરબાની કરીને હવે જાગો,
પૈસા ભરાઈ ગયા છે રોડના, ગટરના પૈસા ભરાઈ ગયા છે, પણ કામ કેમ નથી થતા?
મહેરબાની કરીને હવે તો અમે મહેરબાની કરી કરી થાકે હવે અમે લાગે નગરપાલિકા તાળા દેવશો. હવે અમે હવે નગરપાલિકાને તાળા દેવાનો વખત આવી ગયો છે લાગે એમ છે. હવે નગરપાલિકા પણ આનો કોઈ જવાબદાર વ્યક્તિ નથી. હકીકતમાં તાળા દેવા જેવા છે. તમે તાળા દઈ તમે ઘરે બેસી જાઓ, જલેબી ફાફડા ખાવજો ઘરે બેસીને હવે બસ.